મુક્તેશ્વર મઠના સાધ્વી જયશ્રીગીરીના પ્રકરણમાં નવો વળાંક આવી રહ્યો છે. આઠ વર્ષ અગાઉ મુક્તેશ્વર મઠના મહંત આગની જ્વાળામાં લપેટાઈ મૃત્યુ પામ્યા હતા, જેમાં આરએસએસના કાર્યકર જયંતિભાઈ પ્રજાપતિએ આજે સાધ્વી દ્વારા જ મૌની બાબાની હત્યા થઈ હોવાનું નિવેદન આપ્યું છે. સાથે સાધ્વીના કાળા કર્મોની કહાની ખોલી છે. ત્યારે સાધ્વી દ્વારા મુક્તેશ્વર મઠના મહંત મૌની બાબાની વર્ષ બે હજાર આઠમાં હત્યા કરી અને બનાસકાંઠાની પ્રજામાં ભયનો જે માહોલ ઊભો કર્યો હતો, આવો તે સાંભળીએ જયંતિભાઈના શબ્દોમાં.
મૌની બાબા સંજયગીરી મહારાજની હત્યા આજથી લગભગ આઠેક વર્ષ પહેલાં થયેલી અને એ કેસનો હું પોતે ફરિયાદી છું. અને મુક્તેશ્વર મહાદેવના મઠમાં બની બેઠેલી, જેને પોતાના મહામંડલેશ્વર કહેવડાવે છે, એવી સાધ્વી જયશ્રીગીરી ગુરુ જગદીશગીરી આજે મારા કેસમાં જામીન ઉપર છૂટેલી છે અને એ કેસ નામદાર સેશન કોર્ટ પાલનપુરમાં ચાલી રહ્યો છે. અને મને નામદાર સેશન કોર્ટ ઉપર બહુ જ મોટો ભરોસો છે, બહુ મોટો વિશ્વાસ છે.
મોડી સાંજે સાધ્વી જયશ્રીગીરીને પાલનપુરમાં કોર્ટમાં રજૂ કરી પોલીસે દસ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેમાં કોર્ટે ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. નિલેશ પટેલ સાથે ભીખાલાલ પ્રજાપતિનો રિપોર્ટ, પાલનપુર.